Akashvani Ahmedabad Vadodara, પ્રાદેશિક સમાચાર પ્રવેશ અડિયેચા વાંચે છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ આજથી 2 દિવસ રાજ્યની મુલાકાતે આવશે. શ્રી શાહ આવતીકાલે રાષ્ટ્રીય રક્ષા શક્તિ યુનિવર્સિટી ખાતે યોજાનારા અખિલ ભારતીય પોલીસ વિજ્ઞાન કોંગ્રેસના કાર્યક્રમમાં પણ ઉપસ્થિત રહેશે. ઉપરાંત તેઓ આવતીકાલે સાણંદ તાલુકાના શેલા ગામે સરોવરના સૌંદર્યકરણ અને સાર્વજનિક ઉદ્યાનનું નામાભિધાન કરશે. આ સરોવર અને ઉદ્યાનનું પદ્મભૂષણ શ્રી રજનીકાંત શ્રોફ સરોવર અને ઉદ્યાન નામ અપાશે. ગાંધીનગરના સંસદીય મત વિસ્તાર એવા ઘાટલોડિયા ખાતે શ્રી શાહ આજે નવા વર્ષ નિમિત્તે સ્નેહમિલન કાર્યક્રમમાં ઉપસ્થિત રહેશે. આજે સાંજે 7 વાગે અમદાવાદના ઓગણજ પાસેના એક ફાર્મ ખાતે આ સ્નેહમિલન કાર્યક્રમ યોજવામાં આવ્યો છે, જેમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ ઉપસ્થિત રહેશે. દિવાળી વેકેશન બાદ આજથી શાળા કોલેજોમાં શૈક્ષણિક કાર્ય શરૂ થઈ ગયું છે. ગુજરાત શિક્ષણ બોર્ડ હેઠળની રાજ્યની તમામ સરકારી, અનુદાનિત અને ખાનગી સહિતની ધોરણ 1થી 12ની શાળાઓ તેમજ કોલેજોમાં આજથી બીજા શૈક્ષણિક સત્રનો પ્રારંભ થયો છે. આમ આજથી શાળા કોલેજોમાં ફરી ધમધમતા થઈ ગયા હોવાથી વિદ્યાર્થીઓમાં ઉત્સાહનો માહોલ જોવા મળ્યો હતો. આ સત્ર આગામી 5મી મે સુધી ચાલશે. રાષ્ટ્રીય પરીક્ષા સંસ્થાએ દેશની મેનેજમેન્ટ સંસ્થાઓમાં પ્રવેશ માટેની કોમન મેનેજમેન્ટ એડમિશન ટેસ્ટ એટલે કે સીમેટ માટે અરજી પ્રક્રિયાનો પ્રારંભ કર્યો છે. સીમેટ માટેની અરજી 13 ડિસેમ્બર સુધી ભરી શકાશે, જ્યારે પરીક્ષા માટેની ફી 14 ડિસેમ્બર સુધી જમા કરાવી શકાશે અને 15થી 17 ડિસેમ્બર સુધીમાં અરજીમાં સુધારો કરી શકાશે. ઉલ્લેખનીય છે કે સીમેટ પરીક્ષા આગામી 25 જાન્યુઆરીએ યોજાશે. દેશભરમાં 14થી 20 નવેમ્બર દરમિયાન રાષ્ટ્રીય સહકાર સપ્તાહની ઉજવણી થઈ રહી છે, ત્યારે રાજ્યમાં દર ચોથો વ્યક્તિ સહકારી મંડળીનો સભાસદ હોવાનું રજિસ્ટ્રાર સહકારી મંડળીઓએ યાદીમાં જણાવ્યું છે. આ યાદી મુજબ રાજ્યમાં અંદાજે 1 કરોડ 71 લાખ સભાસદો સાથે 89,000થી વધુ સહકારી સંસ્થાઓ કાર્યરત છે. તેમજ ધિરાણ સુવિધા અંતર્ગત છેલ્લા 3 વર્ષમાં અંદાજે 48 લાખથી વધુ ખેડૂતોએ સરકાર દ્વારા 3056 કરોડ રૂપિયાની વ્યાજ સહાય ચૂકવવામાં આવી છે. આ ઉપરાંત વર્ષ 2021થી 2024 દરમિયાન 559 ખેડૂતોને વખાર એટલે કે ગોડાઉનમાં બનાવવા માટે 15 કરોડ રૂપિયાની સહાય અપાઈ છે. જ્યારે સહકારી મંડળીઓમાં નફામાંથી સભાસદોને મળતું લાભાંશ એટલે કે ડિવિડન્ડ 15 ટકાથી વધારીને 20% સુધી કરાયું છે. ઉપરાંત કિસાન કલ્પવૃક્ષ યોજના થકી વિવિધ બજાર સમિતિઓમાં ઓક્શન શેડ, વે બ્રિજ, ખેડૂત પ્રદર્શન કેન્દ્ર, સીસી રોડ, ચોતરફની દિવાલ, શોપ કમ ગોડાઉન વગેરે માટે સહાય અપાય છે તેમ યાદીમાં જણાવાયું છે.
અરવલ્લી જિલ્લામાં બાળ લગ્ન અટકાવવા માટે બાળ સુરક્ષા વિભાગે અલગ અલગ ટુકડી બનાવી છે. તાલુકા કક્ષાએ બનાવાયેલી એક એક ટુકડી આગામી લગ્ન સમારોહમાં તપાસ કરશે. દરમિયાન જે સ્થળ પર બાળ લગ્ન થતા હશે ત્યાં કાર્યવાહી કરાશે. આ અંગે જિલ્લા બાળ સુરક્ષા અધિકારી ડોક્ટર દિલીપસિંહ બિહોલાએ માહિતી આપી હતી.
જ્યારે પણ કોઈ ફરિયાદ મળે તો તાત્કાલિક એ બાળ લગ્ન અટકાવવા માટેની પ્રક્રિયા થાય. તેમજ અમારો 1098 જે ચાઇલ્ડ હેલ્પલાઇન અને અમારી કચેરીનું 250 174 નંબર પણ જિલ્લામાં કાર્યરત કરવામાં આવ્યો છે, જેથી કરી બાળ લગ્નની કોઈ પણ વ્યક્તિ ફરિયાદ કરે તો તાત્કાલિક અસરકારક પગલાં લઈ શકે. તેમજ દરેક પોલીસ સ્ટેશનની અંદર ચાઇલ્ડ વેલફેર પોલીસ ઓફિસર સાથે પણ એમના સંકલન માટેની કામગીરી કરવામાં આવી, જેથી કોઈ ફરિયાદ મળે તો તાત્કાલિક અસરથી આપણે ત્યાં બાળ લગ્ન અટકાવી શકીએ.
મહેસાણા જિલ્લામાં ખેડૂતોએ રવિ પાકોનું વાવેતર શરૂ કરી દીધું છે. જિલ્લામાં 48,000થી વધુ હેક્ટર જમીનમાં આ વાવેતર થઈ ગયું છે. રાયડાનું 17,674 હેક્ટર જમીનમાં, 9,320 હેક્ટરમાં ઘઉં, વરિયાળીનું 1,560 હેક્ટરમાં વાવેતર થયું છે. જેમ ઠંડી પડશે તેમ વાવેતરમાં વધારો થશે. સૌથી વધુ મહેસાણા તાલુકામાં 9,358 હેક્ટર તો સૌથી ઓછું જોટાણા તાલુકામાં 2,301 હેક્ટર જમીનમાં વાવેતર થયું છે. રાષ્ટ્રીય ગ્રંથાલય સપ્તાહની ઉજવણીના ભાગરૂપે આવતીકાલે મહેસાણા જિલ્લા ગ્રંથાલય ખાતે દુર્લભ ગ્રંથોનું પ્રદર્શન યોજાશે, જેમાં 17,000થી વધુ ગ્રંથો પુસ્તક પ્રેમીઓ નિહાળી શકશે. આ પ્રદર્શનમાં સંસ્કૃત પ્રાચીન હસ્તપ્રતો ઉપરાંત 12,000થી વધુ દુર્લભ ગ્રંથો તેમજ 4,000થી વધુ અલભ્ય ગ્રંથો પણ હશે. ભારતીય રિઝર્વ બેંકની સ્થાપનાના 90 વર્ષની ઉજવણીના ભાગરૂપે આવતીકાલે અમદાવાદમાં રાજ્ય સ્તરે પ્રશ્નોત્તરી સ્પર્ધા યોજાશે. શહેરના આશ્રમ રોડ વિસ્તારમાં આવેલી હયાત રીજન્સી હોટેલ ખાતે સવારે 11:30 વાગે આ સ્પર્ધાનું આયોજન કરાયું છે, જ્યારે બપોરે 1:30 વાગે પુરસ્કાર વિતરણ સમારોહ યોજાશે. આ સમાચાર આપ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા હતા, જે આપ અમારી YouTube channel AIR news Gujarat પર પણ સાંભળી શકો છો. વધુ સમાચાર માટે આપ અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરી શકો છો. આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.